Can't we just move to the
દિવ્યેશભાઈ. અને આપણે આવી ગયું પાર્સલ, આજે માંગ્યું હતું વિડીયો ઉતારવા માટે હતા. ક્યાંથી ખુલતું હોય એમનું? ડાયરેક્ટ અહીંથી આ ખોલો ટેપ પટ્ટી, આ પછી એના હાથ આવજો છે. આવ્યું જો પણ હા કેવું વાહ, આ ગયા. દેખો ગાયસ, અમારા ન્યૂ પાર્સલ રેડી. જો ગાયસ, આ છે લાઈટ એલઈડી. તો મિત્રો, આ છે આપણો રૂમ, કેવો મસ્ત છે ને, મસ્ત છે. આ છે મિત્રો આનો રિમોટ, આનાથી તમે સેલ્ફી સ્ટિકથી તમે ફોટા પાડી શકો છો. મસ્ત રિમોટ છે, રિમોટ મસ્ત છે, ખરાબ થોડો હોય હું એ હું ગમે. મિત્રો, આ છે મારા કપડાં, તમે નહીં જોયા હોય. ચાલો આ બધું સરખું મૂકી દઈએ, આ કંઈક નાસ્તો વાસ્તો કરી લે, ભૂખ લાગી છે કંઈ નહીં. ચાલો તો મિત્રો, આપણે ફૂલ ભૂખ લાગી છે, નાસ્તો કરતો આવી ગયા, પણ હું કંઈ કોઈ થારું ભાઈ, આપણે તો ગરીબ માણસો રહ્યા, જોઈ કંઈ નીકળે તો. હાથના હે હાથના ભાઈ, લેકિન એક સેકન્ડ, એ કોણ ચોપડતા હે? હું નથી ચોપડતો, હું તો પહેલાથી તેવો ધોરો હો, મારે થોડી જરૂર પડે આની.
तेरे मेरे इस किस्से के पासे को फेंक।
તો ભાઈ આપણે હાથના લઈ લઈ. મિત્રો, આવી ગયું છે આપણો નાસ્તો, તો ગાંઠિયા છે અને આ એક બે બિસ્કીટ, બહુ તો કંઈ નહીં, નાસ્તા છે. નાલો આપણે થોડુંક નાસ્તો બાસ્તો કરી લઈએ, ભૂખ થોડીક નાસ્તો કરી લે. બિસ્કીટ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope બધા મજામાં છે મિત્રો. તો આજે છે બીજો દિવસ, કાલે આવ્યું તો આપણે આ ટ્રાયપોડ મસ્ત મજાનું છે. મિત્રો, આજે જો ઉઠી ગયા આપણે, કોઈને ઉઠી ગયા છે ને, આજે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. અત્યારે આપણું હાલતું તો રીડિંગ, તો દેખાડું તમને મારું રીડિંગ કેમ હાલે. તો મિત્રો, આપણું બધું આ બધું સામાન રીડિંગનો. મિત્રો, અમારે અત્યારે હાલે છે એક્ઝામ,
Can't we just move to the
પેપરની તૈયારી કરી છે અને આજે ભૂખ ફૂલ લાગી છે, તો કંઈક સારું મગીને જમવામાં. તો આજે આપણે મગાવ્યું સ્વિગીમાં મસ્ત ઓફર હાલે છે, ખાલી 100 રૂપિયામાં, 115 રૂપિયામાં મસ્ત મજાનું આપણે શાક આવી જશે, પંજાબીનું શાક એકદમ, એમાં દાળ રાઈસ ને એ પણ બધું આવી જશે. તો આપણે જોશું કેવું આવે. ખાલી 110માં મને એમાં પડશે 110માં, કેમ કે મારે ઓફર બધું હતું અને 110માં મળશે ઓફર અને મજા આવશે. આજે જોશું, આપણે જોશું કે 110માં કેવું સારું કે નથી સારું. રૂમ સાફ કરી નાખી ગયેલા. પાર્સલ આવી ગયું, પણ પાર્સલ વાળો ભાઈ બુલેટ લઈને આવ્યો તો બાકી યાર. ચલો તો આપણે આવી ગયો ભાઈ, જોવું કેવું છે ને કેવું નીકળે. ગાઈસ, કેમ બાકી થઈ ગયા રૂપાડો એટલી વારમાં ભાઈ? તારો ભાઈ તમારો ભાઈ રૂપાડો છે યાર.
ગાઈસ, ઠંડી છાશ છે, બહુ મસ્ત ઠંડી છાશ આવી ગઈ. ગાઈસ, આપણે જોશું આ બધી વસ્તુ. દો નાન આવી. ગાઈસ, આપણી પાસે
வாழ்வதும் நம்ம கையில இல்ல.
જો ગાઈસ, આ સબ્જી, આ હે પનીરનું, આ હે દાળ રાઈસ, પણ બધું હાવ થોડું થોડું આવ્યું. બે નાન છે ને, આ થોડું થોડું છે એટલે આમ. ગાઈસ, આમ વાત કરું તો શાક ને થોડું બધા ઓછો ઓછા છે, પણ 100 રૂપિયામાં હાલે, વાંધો ન હોય. 100 રૂપિયામાં પંજાબી મળી જાય તો ચાલે. શાક ને જીરા રાઈસ ને બધું ઓછું છે અને છાશ થોડીક ઓછી છે. આમ બે નાન છે, આમ 100 રૂપિયામાં હાલે, ઠીક ઠાક છે, મજા આવે એવું છે. ચાલો ચાખી કેવું નીકળે, મજા આવે છે. આનો ટેસ્ટ કરી, જો સારો હોય તો હું તમને કહે કે ના ભાઈ, તમે લેજો, મજા આવે. ચાખી કેવું નીકળે, ચાલો જોઈએ. તો સાડા ખોલી એ હે अंडा सा बढ़िया है, स्वाद अच्छा लगा।
Can't we just move to the getaway?
બધું ખાઈ લીધું અને ગાઈસ, જો આનું રિવ્યુ કરું તો હાંધો ઉપસી ગયો યાર. રિયલી મને આશા નથી કે 100 રૂપિયામાં પંજાબી એટલું બધું ખાવાનું, મારે તો ખૂટતું નહોતું ખાવાનું. છેલ્લે છેલ્લે માંડ માંડ ખાધું. એમાં જો ક્વોલિટીની વાત કરું તો એક નંબર હો, બહુ મસ્ત ક્વોલિટી રિયલી. મને આશા નથી કે એટલું સારું મળશે. એમાં છાશ તો હાવ ઘર જેવી છાશ, રિયલી બહુ મજા આવી ગયા. બસ આનો આવો રિવ્યુ તો યાર. બાય, મળીએ નેક્સ્ટ વ્લોગમાં, આવા જ એક ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં મળીએ. Bye bye.